જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે ગુરુ પૂર્ણિમા છે, તો મારી સાચી ગુરુ બ્રહ્મા બોલશે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. હેલો, કિચનમાં જઈએ, મમ્મી શું બનાવે છે? આટલો બધો વરસાદ આવે છે તો આજે તમે શું બનાવો છો?
હું વડાપાવ બનાવું છું.
ઠીક હે.
આજે મારો દીકરો મારા વડાપાવ બનાવવામાં હેલ્પ કરાવે છે. આ સૂકી ચટણી બનાવવા માટે, પાવની સૂકી ચટણી બનાવવા માટે ચૂરો કરી રહ્યા છીએ. તો ચલો, વડાપાવ બની જાય પછી તમને દેખાડું. એ જીત વડા ઉતારી રહ્યો છે. આ જીતના હાથના વડા ખાવાના છે, એટલે વડાપાવ. તો હિતે બનાવ્યા છે ગરમા ગરમ વડાપાવ. બહુ મસ્ત બન્યા છે હિત. તો મળીએ ફરીથી, બાય.